ગુડ મોર્નિંગ, વાગ્યા છે અમારા ભુજ.
તૈયારી.
તૈયારી ફૂલ ચાલુ છે જોર જોરોથી. ગુડ મોર્નિંગ, વાગ્યા છે અત્યારે 8. ઉઠી ગયા છે, રેડી, નાયા નથી. હવે થોડુંક નાસ્તો કરી લઈએ, પછી નાહી ધોઈને આજે પાછી ક્યાં ફરવા જશું. આજે બીજા યુટ્યુબ ચેનલના થોડા વિડીયો બનાવી લઈ. જે ભેલ બનાવી, જામફળ, છાશ, ચા તો એમ ડેલી હોય મારા માટે સવારે. પછી આ જામફળે. તો વિડીયોમાં બન્યા રહો. આજનો વ્લોગ મસ્ત જવાનો, જોરદાર. આવા દે ને. તો આપણે જાય છે ભુજ ફરવા, તો એમ જ ટાઈમ પાસ કરતા આવે ફરવા અને થોડુંક કામ એ બંને પતાવતા આવે. આ બિઝનેસ પાર્ક જોઈ શકો છો. Welcome to Bhuj, પધારો અમારા ભુજ. ભુજનું કામ બધું પતાવીને આપણે ગયા ડીમાર્ટ. હે? એવું તો કાંઈ નહીં, એમ જ આયા ફરવા.
તડકો છે તો
તડકો હોય તો એસી વેસી ફરી લઈ, ટાઈમ પાસ કરી લઈ. અંદર તો આવવા દેશે તો વિડીયો ઉતારશું ને રહેવા દેવું, બરાબર. કાંઈ લેવાનું નહોતું તો એ થોડુંક લેવાઈ ગયું. તો અંજુ આવી રહી છે, થોડીક ઘરની ખરીદી કરી લીધી ને જોઈ લો, પૈસા થોડો વપરાઈ જ ગયા. કાંઈ નહોતું લેવાનું તોય તો કાંઈક લેવાઈ જ જાય આપણે ડીમાર્ટ જાય તોય. જોઈ.
તો અમારી પાછળ કોઈ જ નથી આવતું.
રસ્તો ખુલ્લો હોય.
રસ્તો બંધ હશે.
શરત લગાવી.
જોઈ.
કેટલા કેટલા? 500 500 શરત.
કેવા ખાડા ખીચડામાંથી લઈ જાય રજો.
રસ્તો ચાલુ હોય.
ચાલુ ક્યાં છે?
ચાલુ હોય, કામ ચાલુ હોય રીજો નીકળી ગયો ને. બસ.
સોરી, હજી બન્યો નથી પણ ચાલુ જ છે. મને એમ કે નહીં હોય.
500 રૂપિયા ખપશે હમણાં ઘરે આવીને 500 જોશે, બરાબર?
500 મળી આવશે, હાલતા નહીં.
હા, મળી જાય. બસ આ જોઈ લે. શરત તો આપણે લગાડી તો શરત આપણે જીતી ગયા છે. 500 રૂપિયા ના મળે, ખાલી કીધું દસ દસ, કાંઈ દીધું નહીં. પછી આપશે. તો આપણે આવી ગયા છે માધાપરની મેળાની તૈયારી જોવા. 2થી 3 દી રહીને અહીંયા થવાનું છે. પરમ દિવસે મેળો થવાનો 3 દીનો. તો હવે તમને બતાવીએ અત્યારે કેવું હાલ એમ, પછી જોજો તમે.
તૈયારીઓ છે.
તૈયારી ફૂલ ચાલુ છે, જોર જોરોથી, જોરો જોરોથી. જોઈ શકો છો અત્યારે કેવી હાલત છે અને 2-3 દિવસ જોજો તમે.
પરમ દિવસે જ છે.
પરમ દિવસે સ્ટાર્ટ થવાનું હોય તો જોજો મેળા. પછી રાત્રિનો માહોલ, દિવસનો માહોલ જોશો કેવું હોય મેળા. આવજો તમે માધાપરના મેળામાં, જોઈ શકો છો. અત્યારે લાગે ફાયર ચેકિંગ કરવા આવે. અત્યારે જોઈ લો તમે ચારે બાજુ. આ ફાયર વાળા પણ આવ્યા છે બધું ચેકિંગ કરવા, બધું ચેકિંગ કરવા પોતાનું. આ છે મોતનો કૂવો, આ બીજો જોડે તમે જોઈ શકો છો. આ ફેરે નવું આવ્યો જે છે સામે દેખાય તો આ ફેરે નવું આવ્યો. જોઈ શકો છો, તૈયારી જોરો જોરોથી ચાલુ છે. આ પણ નાની નાની ગાડીઓ. આ ચાલુ થઈ જાય. સામે જો, સામે રાઈટમાં બેસ ઓવર આવી સામે જો. આ ફેર નવી આવી, એને એમ બે આના બે આ ફેર ચીચુડામાં. હા, ના પડે નથી બેસો તો આપણે જરૂરથી બેસો. જઈ શકો છો, સારું લોકેશન અત્યારે સાંજનો સમયે જઈ શકો છો તમે.